જામનગરમાં યુવાનના 4 હત્યારાઓને દબોચી લેતી પોલીસ. પૈસાની લેતી દેતી મામલે યુવાનનું ડીમ ડાળી દેવામાં આવ્યા બાદ પ્રકરણમાં ત્રણ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ તપાસમાં અન્ય એક શખ્સનું નામ ખુલતા તેને પણ ઉઠાવી લેવાયો. જામનગર શહેરના લાલવાડી વિસ્તારમાં ગઈકાલે યુવાનની હત્યા નિપજાવવામાં આવી હતી. પૈસાની લેતી દેતી મામલે યુવાનનું ડીમ ડાળી દેવામાં આવ્યું હતું, જે પ્રકરણમાં ત્રણ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ બે આરોપીઓને દબોચી લેવામાં આવ્યા હતા. એલસીબી પોલીસે આરોપીઓને જામનગરમાંથી જ ઝડપી લીધા બાદ તપાસમાં વધુ બે શખ્સોની સંડોવણી સામે આવી હતી. આથી હાલ કુલ ચાર આરોપીઓને ઝડપી લેવાયા બાદ રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરાશે. બાઇટ જયવીરસિંહ ઝાલા, ડીવાયએસપી, જામનગર.
જામનગર સિટી એ ડિવિઝનમાં ગઈકાલે જે મર્ડરનો બનાવ બનેલો હતો, એ બાબતમાં જેટલા પણ આરોપીઓ હતા તેની શોધખોળ માટે સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમજ જામનગર જિલ્લા એલસીબીનો ટીમો, અલગ અલગ ટીમો કાર્ય કામે લાગેલી હતી, જેમાં એલસીબી દ્વારા આ કામના આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલા છે. જેમાં એ આરોપીઓના નામ છે આબિદ મુસાભાઈ ચાડ, હુસેનભાઈ દાઉદભાઈ જુણેજા, અયાન ફિરોજભાઈ સુદાગુનિયા, મોહમ્મદ રેહાન યાકુબ સંદાર. આ ચારેય આરોપીઓને હાલ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા કાયદેસર રીતે અટક કરી અને તેના આગળના પોલીસના રિમાન્ડ મેળવવા માટેની તજવીજ ચાલુ છે અને આગળની તપાસ હાલ ચાલુમાં છે. જી.
કયા બાબતમાં હત્યા કરવાની સામે આવ્યું છે?
જે પ્રાથમિક તારણ જે આપણે ફરિયાદમાં હતું એ મુજબનું જણાવેલું છે. વિશેષ કોઈ કારણ જણાવવા માટે હાલ તપાસ ચાલુ છે.
ગુનાહિત ઇતિહાસ?
ના, એ બાબતની તપાસ હાલ ચાલુ છે.